પ્રવીણભાઈ,
આ કેટલી? સત્તર સત્તર અઢાર દસ વીસ ત્રીસ ઓગણીસ પાંચ બે હજાર દસ એકવીસ દસ એકવીસ દસ
અઢારસો ઓગણીસો બે હજાર ચાલુ એકવીસો બસ.
હલો જીતુભાઈ, સુપર માલ જો, ક્યાંય રોકાય એવો નથી જીતુભાઈ.
એકવીસ દસ એકવીસ દસ હા બસ
તો ભાઈ પચાસ કરો એમ બધી એમ થોડું હાલે કઈ.
પચાસ એકવીસ પચાસ બાવીસ
દિયો હવે
આ ક્યાંય માલ રોકાય એમ નથી.
બાવીસ બાવીસ હા એમાં
હલો ભાણા, હલો ચૌદ દાગીના પ્રવીણભાઈ.
ભલે હું હું કર્યું અહીં લખવા જો પછી ગોતે ચડશે.
હલો ચાર દાગીના
ભાઈ એક હજાર નેવું વાળું નીચે આમાં ઘલાવી દેખાડ કોકને સારું લાગે.
બાવીસો.
જીતુભાઈ લખજો ચૌદ.
કેટલી? એક હજાર નેવું માં પાંચ કેટલી છે?
સાહેબ
બે હજાર
હા બાવીસો બાકી.
હલો જીતુભાઈ, તમે અંદર આવો.
બાવીસ બાવીસ મનુભાઈ બાવીસ બાવીસ બાવીસ
હા ભાઈ ને હા લાવો લાવો.
આવ્યા જીતુભાઈ આવ્યા.
દસ લાલા
હવે એસસી કેટલી? ચાર હતી ને?
હા વિજયને
લાલા બાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ બાવીસ
ના હું નહીં.
વિજયને પૂછ, મને નહીં.
ચાલીસ બાવીસ ચાલીસ
હલો જીતુભાઈ,
આ શું છે ભેણ છે મરચા છે કે?
બારી રેવા સાનિયા મિક્સ લાગે છે
હાલો
સુપર રેવા બાવીસો ચાલીસ.
ભાઈ. ક્યાં ગયા ભાઈ સંજયભાઈ?
ભાઈ જીતુભાઈ નીચે જોવામાં રહી ગયો.
હા બસ
ત્રેવીસો રૂપિયા.
ત્રેવીસ
દિયો સાહેબ, ભાણા દે
હા લખો
ત્રેવીસ
કોક એને જોઈ જઈએ. ભાણાને પૂછો.
લખો કેટલી છે?
પાંચ
ના નથી દેવું હો.
હા એસસી ને?
ત્રેવીસ પાંચ દસ પાંચ ત્રેવીસ પાંચ ત્રેવીસ પાંચ કોઈ
ના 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 હું નહીં.
હાલો ભાઈ, પાંચ દાગીના ત્રેવીસો પાંચ આ નથી હાજર.
હાલ એમ એમ કરજે ભાઈ, એ એમ એસ એમ કરજે.
હા લખજો. હાલો
રેવા સાનિયા મિક્સ ત્રેવીસો પાંચ.
હાલો ચાર દાગીના.
સુપર રેવા અને સાનિયા બે મિક્સ.
હાલો નવ દાગીના.
બારસો પચીસ કરો.
બારસો પચીસ પચાસ
પચાસ કરો.
હવે દિયો ત્રણ વાર.
હા બાર પચાસ બાર પચાસ
સારું છે હો. સુપર.
પિચોતેર કરો.
પિચોતેર
લખી લઉં.
બાર પિચોતેર
અરે માલ છે મોટો વકલ છે ભાઈ.
કેટલી છે રેજેશ?
ના કલર વાળું છે અને કરો ને.
બાર એસી બાર એસી
મેં લખી નાખી સાહેબ, જવા દે હવે. કેન્સલ કરી નાખ, કેન્સલ કરી.
આ કેટલી હતી? આ ચાર ને પાંચ.
રેવા મીડિયમ બાર એંસી.
ભાઈ તમે ફોટો ન પાડતા મારો.
કેવો કેવો છે
હા પણ બરોબર છે, આમાં હવા છે. હવા નીલ છે જીતુભાઈ. સિત્તેર કિલો હવા છે.
આ તારામાં અવાજ છે. હા એ પછી પૂછ બોલ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ત્રેવીસ દસ વીસ ત્રીસ ચાલીસ વીસ ત્રેવીસ
બસ. હા તો આવા દેજો,
હવે જીતુભાઈ આવ્યા.
ત્રેવીસ
તેવી પચીસ માં આવા દેજો, તેવી પચાસ
પચીસ કરો.
ત્રેવીસ ત્રેવીસ પચાસ
માં આવા દેજો. હાલો બસ બસ શું આવા દો.
ક્યાં ના પાડે?
પંચાવન પિચોતેર એંસી ત્રેવીસ એંસી
હાલો પિચોતેર માં આવા દો. જીતુભાઈ જવા દો.
સુપર માલ છે.
હા પિચાસી નેવું પંચાણું ચોવીસ ચોવીસ ચોવીસ
હાલો હાલ્યો હાલ્યો હાલ્યો. આમાં ડીસી માર્કો. હાલ્યો હાલ્યો
ઉભા રહેજો, જોવા દેજો સાહેબ.
હા
મોટો વકલ છે, મહેનત કરે ખેડૂત.
હાલ્યો. જો આમાં આ નીચલી ભારી ચોવીસો નેવું ચોવીસ નેવું
સુપર રેવા ચોવીસો નેવું.
કેટલી ભરી છે? વીસ વીસ.
જો ઓગણીસો એકાવન થઈ ગયા ને
જીતુભાઈ ને પૂછો, જીતુભાઈ ને.
ખોવાઈ જાય ખોવાઈ જાય ને દોઢ ભારી છે ને એકવીસો ને એકાવન રૂપિયા મૂકી દો.
જીતુભાઈ એકવીસ એકાવન પંચાવન
બોલવા નતો પારી.
બાવીસો ને એકાવન મૂકી દો.
બાવીસ એકાવન
જીતુભાઈ જવા દ્યો.
હા આવા દો, આપના બોલથી
બાવીસ એકાવન
અહીંયા આવો, અહીંયા આવો, તમે અહીંયા આવો.
આવા દો, આવા દો. મારે કઈ નથી જોવું.
પંચાવન
મનુભાઈ પૂછો હવે મારો મગજ બંધ થઈ ગયો.
પંચાવન હા પંચાવન.
આવી રીતે હેપતા મેની હા મનુભાઈ, સારું છે, માલ જુઓ, માલ તો જુઓ.
પ્રેમાંગ પ્રેમાંગ.
બાવીસો પંચાવન રેવા.
કેમ હવે આવી ગઈ ને લાઈનમાં ગાડી હવે?
બે હજાર. હા,
હવે ઈ આપણે
ગાડી શું પાછા પર કર્યા
મનોભાઈ.
હવે ભાઈ એના ધણી ના આવ્યો હોય તો શું કરવાનું?
તમે?
પિચોતેર, એકવીસ, પાંચ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, એકવીસ પંચાવન, બાવીસ, બાવીસો ના થાય, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ,
એકવીસો પચાસ પંચાણું એકવીસ પંચાણું બાવીસો પાંચ કરો.
બસ ત્રીસ ત્રીસ.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ.
અરે હારું છે તો ખરા.